નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. એક સરસ વાક્ય છે, ભારતનું ભવિષ્ય તેના વર્ગખંડોમાં ઘડાઈ રહ્યું છે. તમને લાગી રહ્યું છે કે ભારતનું ભવિષ્ય વર્ગખંડોમાં ઘડાઈ રહ્યું છે? અત્યારે અત્યારની કન્ડિશન જોતાં બધા ઉમેદવારોએ તેની રજૂઆત તો કરી જ દીધી છે કે ધોરણ એકથી પાંચમાં હાલના મહેકમ પ્રમાણે એકવીસ હજાર ત્રણસો ને ચોપન જેવી જગ્યાઓ ખાલી છે, પણ સરકારના કુંભકર્ણની નિંદ્રામાંથી કંઈ જોતી જ નથી એકથી પાંચના ઉમેદવારો સામે. હવે એક વાત કરી બીજી કે ભારતના અત્યારે એમાંય ગુજરાતમાં જે પ્રમાણે સ્માર્ટ ટેકનોલોજીનો યુઝ થઈ રહ્યો છે, વિડીયો થોડો લાંબો બનશે પણ વ્યવસ્થિત સાંભળજો. સ્માર્ટ મીટર, જેમાં તમારે પૈસા એડવાન્સ ચૂકવવાના, પછી જ તમને વીજળી મળશે. સ્માર્ટ ફાસ્ટેગ, ફાસ્ટેગની પણ અંદર તમારે પહેલાં પેમેન્ટ, તમારે જેવી ગાડી પાસ થાય એટલે તમારા એકાઉન્ટમાંથી પૈસા કપાઈ જાય, બરાબર. સ્માર્ટ ક્લાસીસ, સ્માર્ટ ક્લાસીસ અને અત્યારે આટલું બધું સ્માર્ટ હોવા છતાં અત્યારે સરકારને બધી મહેકમની ખબર જ હોય છે, બરાબર, અગાઉથી કે ભાઈ દર વર્ષમાં બે વખત શિક્ષકો નિવૃત્ત થાય છે, એની પાસે બધા આંકડા હોય જ છે. તો પણ શું કામ પાછું માંગણા પત્રક મંગાવવાના, પછી મહેકમ કેટલું ખાલી છે, આ બધી પ્રોસિજર કરવાની. સરકાર ધારે તો શું વર્ષમાં બે વાર શિક્ષકો નિવૃત્ત થાય છે તો એ પ્રમાણે પાંચમા મહિનામાં નિવૃત્ત થાય તો છઠ્ઠા મહિનામાં ભરતી બહાર પાડી ગયો ને તમે. તો અત્યારે આ અત્યારે જે અત્યારે સિચ્યુએશન ઊભી થઈ છે એ ઊભી થાત જ નહીં. એકવીસ હજાર જેવું મહેકમ ખાલી છે, એ આટલું મહેકમ રહેત જ નહીં. અને બે હજાર અગિયારથી લઈને આજ સુધી જે ટેટ વનના સાથે ઉમેદવાર જે અન્યાય થયો છે એ તમે બધા જાણો જ છો. અને ટેટ વનનો ઉમેદવાર બે હજાર અગિયારનો જેને અત્યારે શિક્ષણમાં આટલા બધા સુધારામાંથી પસાર થયો છે, તમે બધા જાણો છો. ઘણા બધા નિયમમાં ફેરફાર કર્યા ગવર્મેન્ટે, હાલતા શિક્ષણમાં પરીક્ષામાં નિયમમાં ફેરફાર કરી નાખે, ટેટ વન લાવ્યા છે, પછી અપર પ્રાઇમરી લો પ્રાઇમરીના બે ભાગ પાડી નાખ્યા. તો અમે તો ભણ્યા તો એકથી સાત સુધીની ટ્રેનિંગ લીધી, તો અમારે તો એકથી પાંચમાં તમે કેમ અત્યારે ભરતી કરો છો? અને ભરતી કરો છો પણ એકથી પાંચમાં આટલું મહેકમ ખાલી છે તો બધાને ભરતી કરો ને, બધાને ન્યાય મળે એ રીતે તમે આગળ વધો ને, કેમ બધા સાથે અન્યાય કરો છો? હું સાચો હોય તો તમે મારી સાથે એપ્રુવ થાઓ. અને વાત રહી હવે કચ્છની ભરતીની. કચ્છની ભરતી લાવવામાં આપણા આંદોલન જેટલા પણ આંદોલન થયા છે એ આંદોલનો પ્લસ ત્યાંના રાજકારણી આગેવાનો જે જે કંઈ સુધારાવાદી જે લોકો છે એ લોકોએ ઘણી મહેનત કરી અને આપણા આંદોલનનો પડઘો પડ્યો ત્યારે કચ્છની ભરતી બહાર પડી. તમને શું લાગે તો આ એમને ભરતી આપી દે? અરે સરકાર ધારે જ ને તો એ પાંચ હજાર જગ્યા પાડી જિલ્લા બદલી કેમ? પછી સરકારને બધી ખબર જ હતી કે એટલું મહેકમ ખાલી થવાનું છે કચ્છમાં, તો બે પચીસો ત્યારે બહાર પાડી હોત તો આપણો આગેવાન છે ને એમ કહે જ ને કે ભાઈ તમારે સ્ટેમ તમારે ઓલું કરવું પડશે કે ભાઈ તમારે બદલી પણ નહીં થાય, તો પણ હોશે હોશે જવા તૈયાર થાત. પણ તો પણ તમે આટલું પ્રેશર આવ્યું સરકારને ત્યારે એ એકતાલીસોની ભરતી આવી છે.
બરોબર? આમાં એટલું સરકાર ઉપર પ્રેશર આવ્યું ને ત્યારે એકતાલીસોની ભરતી બહાર પાડી છે. બાકી એમનેમ ગવર્મેન્ટને કંઈ રસ જ નથી, બસ બધી જગ્યાએ પ્રાઇવેટીકરણ જ કરવાનું, બસ. સરકારની નીતિમાં ખોટ છે એટલે ભરતી નથી થઈ. અત્યાર સુધી તમે જાણો જ છો કે આ જે સ્માર્ટ ક્લાસીસને એટલું બધું જ્યાં સરકારને બેંકમાં તો કે ભાઈ એકાઉન્ટમાં પૈસા ન હોય, બેન બેલેન્સ ન મેન્ટેન તો પૈસા કાપી લેવાના. ફાસ્ટેગમાં તો કે ભાઈ પૈસા પહેલાં ભરો પછી તમારો ડેબિટ થાય, પછી તમારી ગાડી પાસ થાય. તો આમાં કેમ તમે સરકારને જે આપવાનું હોય ત્યાં તમે કેમ એવું નથી કરતા? તો સ્માર્ટ ભરતી એવું કંઈક પ્રોજેક્ટ લાવો ને નવો કે ભાઈ દર વર્ષે આ પાંચમા મહિનામાં તેત્રીસો જણા નિવૃત્ત થાય છે તો તરત છઠ્ઠા મહિનામાં તેત્રીસો જણાને ભરતી બહાર પડી ગયો, તો આ એકવીસ હજારનું મહેકમ ખાલી જ ન રહેત ને, તો બધાને ન્યાય મળી જાત. અને રહી રિપીટેશનની વાત, સાત હજાર આઠસો જેવી અત્યાર સુધી ભરતી થઈ છે, તો એમાં તો બે હજાર પચીસો તો પાછા રિપીટેશનવાળા છે અત્યાર સુધીમાં. તમે તમે બધા સમ એમાં બધાને ખબર છે કે આટલું સરકારને ખબર છે કે રિપીટેશન એટલું બધું થાય છે તો ઓછા મેરિટવાળાને ન્યાય નથી મળતો. અને જાગતા રહેજો મિત્રો, એકતાલીસોની ભરતી જો કોળીઓ મોઢામાંથી ન હોઈ જાય એટલા માટે ઓછા મેરિટવાળા ખાસ જાગતા રહેજો, નકર પછી ભરતીમાં એકવાર જો મોઢામાંથી કોળીઓ હોઈ ગયો ને તો આખી જિંદગીમાં અફસોસ રહેશે. જય હિન્દ, જય ભારત.